હરિ ઓમ. આપસુમગ્નઃ સ્મરણં ત્વદીયં કરોમિ દુર્ગે કરુણાર્ણવેશી નેતચ્છતત્વં મમ ભાવયેથાઃ ક્ષુધા તૃષાર્તા જનનીં સ્મરન્તિ. યત્રૈવ યત્રૈવ મનો મદીયં તત્રૈવ તત્રૈવ તવ સ્વરૂપમ યત્રૈવ યત્રૈવ શિરો મદીયં તત્રૈવ તત્રૈવ પદદ્વયં તે. અંબે શરણમ, અંબે શરણમ, અંબે શરણમ, જગદંબે શરણમ, હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ, હરિ શરણમ. બોલી અંબા માત કી જય, દ્વારિકાધીશ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી હનુમાનજી મહારાજ
કી જય.
શ્રી જલારામ બાપાની જય. પરાંબા ભગવતી રાજરાજેશ્વરીના પાવન શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. વ્યાસ ગાદીને પ્રણામ. કથા વ્યાસ, પુત્રકલ્પ, શિષ્યકલ્પ શાસ્ત્રી શ્રી જોગીભાઈને પ્રણામ. સામે વિરાજિત અમારા જ્યેષ્ઠ ભ્રાતા શ્રી મુકેશભાઈ પંડ્યાજી, સાધુભાઈ અને સરસ્વતીના ઉપાસકો છે, એમને મંગલાશીષ. સમસ્ત કર્મના આચાર્ય એવા દીકરો કહું છું એમને હું, એવા રાકેશભાઈ શાસ્ત્રીજી અને જે સાથે ભૂદેવો છે એમને પણ વંદન. અને અવિદ્યમાન પરમ શિષ્ય જેના પ્રેમાગ્રહથી મારે આવવાનું થયું છે, અત્યારે વિદેશ છે, શાસ્ત્રી શ્રી લલિતભાઈ ભટ્ટ, એમને કેમ ભૂલી શકાય, એ મારું હૃદય છે. એમને નારાયણ સ્મૃતિ સાથે આશીષ આશીર્વાદ. અને સમસ્ત પરમ ભગવદીય પરમ વૈષ્ણવ, જેને હું ધાર્મિક કહું છું, ધાર્મિક શબ્દની વ્યાખ્યા સમજવા જેવી છે અને એ કોઈ પંડિત પાસે સમજાય. ક્યારેક ધાર્મિક શબ્દ અલગ બને છે. એવા પરમ ધાર્મિક ત્રિભુવનદાસ શિવરામભાઈ ઠક્કર પરિવાર અને એમના સુપુત્ર રાજુભાઈ ઠક્કર, જેને હું બલિરાજા કહું છું, મારી ભાષામાં જે બલિરાજા છે, અને અન્ય જે એમના ભ્રાતાઓ છે અને સર્વ મનોરથીઓ છે, આવેલા પરમ ભગવદીય વૈષ્ણવો છે, એમને પણ મારા મંગલ આશીષ, ખૂબ આશીર્વાદ અને સાથે સાથે જય માં, જય શ્રી રામ. બહુ કહેવા જેવું છે. શ્રીમદ દેવી ભાગવતનો પ્રસંગ, શ્રીમદ ભાગવતની રચના કરી વ્યાસજીએ અને એમાં ભગવતી નારાજ થઈ જાય છે. શ્રીમદ ભાગવતની રચના પછી શ્રી ભગવતી નારાજ થયા છે. વ્યાસજી પાસે ભગવતી પ્રગટ થયા છે. વ્યાસજી ભગવતીને પ્રશ્ન કરે છે, કેમ નારાજ છો માં તમે? માં સરસ વાત કરે છે, ભગવાન વિશે લખ્યું છે, મારા વિશે તમે કશું લખ્યું નથી. કે અને ત્યારે વ્યાસજીના આંખમાં આંસુ આવી ગયા. જેમ આચાર્ય શંકરે માની સ્તુતિ કરી છે, વ્યાસજીએ માની સ્તુતિ કરી છે અને માને કીધું, માં, ભાગવતનો અર્થ એવો થાય, ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ, ભગવત્યા ઇદમ ભાગવતમ. આ લાઈવ ટેલિકાસ્ટમાં જતું હશે, સાંભળનારા પંડિત વર્ગ વધારે હોય મને. ભગવત્યા પ્રોક્તમ ઇતિ ભાગવતમ ભવતી, ભગવાને ગાયેલું છે ભાગવત થાય રાજુભાઈ, પણ ભગવતીએ ગાયેલું એ પણ ભાગવત જ થાય છે. એટલે શ્રીમદ ભાગવત અને શ્રીમદ દેવી ભાગવત એ બંનેમાં શ્રીમદ લાગે છે અને બંનેમાં કોઈ શ્લોકોમાં પણ તફાવત નથી. શ્રીમદ ભાગવત છે એમાં પણ બાર સ્કંદ છે, શ્રીમદ દેવી ભાગવતમાં બાર સ્કંદ છે, એમાંય અઢાર હજાર શ્લોક છે, આમાંય અઢાર હજાર શ્લોક છે. એ પણ ભગવાનનું છે, આ ભગવતીનું છે. ષડેશ્વરી સંપન્ના માં ભગવતી રાજરાજેશ્વરી. ભગનો કોઈ ફરક, ભગવતી જ્યાં ભગ છે જેની પાસે ભગવતી, ભગવાન પાસે ભગ છે ને ભગવતી પાસે પણ ભગની વ્યાખ્યા ઘણી બધી શાસ્ત્રમાં છે, ખાલી અધ્યાયમાં ફરક છે. દસ પંદર અધ્યાય શ્રીમદ ભાગવતમાં વધારે છે અને આમાં ઓછા છે, બસ. બાકી ભગવાન અને ભગવતી, આવું શ્રીમદ ભગવતી દેવી ભાગવતનું આપણે શ્રવણ કરી રહ્યા. શ્રીમદ ભગવત શ્રીમદ દેવી ભાગવતનો એક સુંદર શ્લોક છે પ્રથમ સ્કંદનો. માણસને મનોરંજન બહુ ગમે છે, પણ શ્રીમદ ભાગવત છે, શ્રીમદ દેવી ભાગવત છે, એમાં એક સુંદર શ્લોક સમજવા જેવો છે. ત્રણ પ્રકારનું શ્રવણ સાંભળવાની જે વિધા છે એ ત્રણ પ્રકારો એના: સાત્વિકમ, રાજસમ, તામસમ. જેમ બોલવાના પ્રકારો હોય ને, ડાયરાની ભાષા અલગ હોય, સાહિત્યની ભાષા અલગ હોય, પંડિતોની ભાષા અલગ હોય, બોલવાના પ્રકારો હોય છે. તો એમાં શ્રવણની પણ વિધા છે કે શ્રોતા એને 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 એનું સાત્વિક શ્રવણ કેવું? તો શ્રીમદ દેવી ભાગવતમાં શ્લોક છે પ્રથમ સ્કંદમાં, સાત્વિકમ વેદ શાસ્ત્રાદિ. એક એક શબ્દ શાસ્ત્રનો સાંભળજો, બહુ મજા આવશે તમને. વેદ શાસ્ત્રોને સાંભળવા એ સાત્વિક શ્રવણ છે. આપણે ખૂબ ભાગ્યશાળી છીએ કે શારદીય નવરાત્રિમાં આપણે માં ભગવતીનું અંબાજીમાં શ્રવણ કરી રહ્યા છીએ, એ મારા રઘુના માધ્યમથી. રઘુ એટલે રાજુભાઈના માધ્યમથી. એને હું બલી કહું છું, પણ હું રઘુ પણ કહું છું.
સાત્વિકમ એના માધ્યમથી. અને મારા પરમ શિષ્ય અને દીકરો મારો, એમને કાલે મને મારો દીકરો, ગુરુજી તમારો દીકરો છું. હા, બધા દીકરાઓ છે મારા. મેં મારા શિષ્યોને ક્યારે શિષ્ય કીધા જ નથી લાઈવમાં, સાધુભાઈનો તો ખ્યાલ છે. દીકરાઓ છે મારા, દીકરાઓ બહુ વાલા હોય. એટલે આમ જે ભાગવતજીના હું આવ્યો જ્યારે શ્લોક બોલે તો શાસ્ત્રનું શ્રવણ થાય ને તો સત્વગુણ જાગૃત થઈ જાય. અને જે વક્તા તમારામાં સત્વ ન લાવી શકે તો એ એ શ્રવણ અને એ વક્તવ્ય એ ખોટું છે. અનંત અનંત વિભૂષિત શ્રીમદ ભાગવત વિદ્યાપીઠ સોલાના અમારા પરમ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી, પરમ પૂજ્ય દાદાજી એમ કહેતા કે બે પ્રકારનું સાહિત્ય હોય, એક પાયસ સાહિત્ય અને એક વાયસ સાહિત્ય. જે સાહિત્ય દૂધપાક જેવું હોય, જેનાથી આત્મા આત્મા રામસ્ય મુનયો, જેનાથી આત્મા પ્રસન્ન થાય, બોલનારને પ્રસન્ન કરે, સાંભળનારને પ્રસન્ન કરે, એવું કંઈ વક્તવ્ય હોય જો તો એ સમજવાનું કે આ પાયસ છે, આ ખીર છે, આ ચરુ છે, આ દૂધપાક છે. કાગડા જેવું હોય, ત્રણ કલાક બોલે પણ કઈ સમજાય જ નહીં કે શું બોલે છે. સાત્વિકમ વેદ શાસ્ત્રાદિ, શ્રવણ કરવું કેવું? શાસ્ત્રોનું. રાજસ સાહિત્ય, સાહિત્યમ ચૈવ રાજસમ, શેર સપાટા સાંભળવા, આ બધી વસ્તુ છે ને એ રજોગુણ ઉત્પન્ન કરે. એ વિધા છે સાહિત્યની, એ મનોરંજન કરી શકે, પણ મનોમંથન તો કેવલ વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોથી જ થશે. એ તો એટલી મહિમા છે અમારા બધાની. અમે શાસ્ત્રની અંદર છીએ, એનું અનુશાસનથી બેઠા છીએ અમે, એ અમારા મસ્તક ઉપર છે, એટલે તો અમે શાસ્ત્રી કહેવાના છીએ. એટલું એટલું હજારો લાખો કરોડો માણસો સાંભળતા હોય અને એટલો બધો ખર્ચો અમારી પાછળ કરતા હોય છે. કેમ? અમારી પાસે વેદ છે, અમારી પાસે શાસ્ત્ર છે. સાહિત્ય સેકન્ડ નંબર છે, પેલા સર્વોપરી શાસ્ત્ર છે. એ શાસ્ત્રને અમે ગ્રહણ કર્યું છે એટલે અમે શાસ્ત્રી છીએ. રજો સાહિત્ય રજોગુણ ઉત્પન્ન કરે છે, બહુ મજા ના આવે. ત્રીજો જે વિધા છે સાંભળવાની, તામસમ યુદ્ધ વાર્તા છે. યુદ્ધના ઘણા માણસો ને વાતો કરતા આપણે આમ સુરાતન ચડી જાય કે હવે બે માર નાખીએ, ઊભા થઈ જાય માણસો. એ આપણે બહુ સાંભળવું નહીં, એના તમોગુણ ઉત્પન્ન થાય. આ સકરાતે બોલતા હોય ને ભૂદેવો, ત્યારે સાંભળ દૂર વૃત્ત વૃત્ત આવું બોલે, પણ એ સ્તુતિ છે. સ્તુતિ ધીમે ધીમે થાય. માને ગરમ નથી કરવાના, માં શાંત સ્વભાવ હોય, માં શાંત થાવ, શાંત થાવ, શાંત થાવ. આપણે આમ જોર જોરથી બોલીએ એટલે માં પાછા ઉગ્ર થઈ જાય. જે સ્તુતિ, જે વાણી સત્વગુણ ન જાગૃત કરી શકે એ વાણી નહીં.
વાણી તો એકદમ ફૂલ જેવી, અમૃત જેવી. સુખમુખાદ અમૃત દ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ. એ રસો વૈ સહ ઉપનિષદના સિદ્ધાંતો છે, જેમાંથી રસ પ્રવાહિત, હૃદય જાગૃત થાય, હૃદયમાં દયાદ્ર ભગવતી માં ભગવાનના જે રસ છે ઉત્પન્ન થઈ જાય એવી વાણી હોય તો એ સત્વગુણ ઉત્પન્ન કરે. પણ જો બહુ યુદ્ધ વાર્તા સાંભળીએ, અને છેલ્લું બહુ સરસ વાત કરી છે કે એ યુદ્ધ વાર્તા તો છે જ, પણ દોષ પ્રકાશનમ, બીજાના દોષોને બીજાની નિંદાઓ કરવી એ પણ તામસ. કોઈ કોઈના દોષો કોઈની નિંદા કરે તો આપણે મજા આવે, એ તમો ગુણ આપે, ત્યાંથી ખસી જવું. પણ બેને દોષ ન લાગે હો જોગીભાઈ. એક ગુરુ પોતાના શિષ્યના દોષોને બતાવે અને પિતા પોતાના પુત્રને દોષ બતાવે તો એ દોષ ન લાગે. શિલ્પકાર મૂર્તિ બનાવે, એ એને ટાંકણીથી ટાંકે અને પથ્થરને મૂર્તિ તરફ લઈ જાય તો જેટલી વાર એ મારે એમાં એને કોઈ દોષ લાગતો નથી. તો આ સત્વગુણ વેદ શાસ્ત્રનો અભ્યાસ દ્વારા આપણે આ જોગીભાઈ સંભળાવી રહ્યા છે. માના પાંચ સ્વરૂપે શાસ્ત્રમાં બતાવ્યા છે. તામ ત્વામ નતાહ સ્મઃ પરિપાલય વિશ્વમ. માના પાંચ સ્વરૂપો કેટલા? એનાથી વિશ્વનું પાલન થાય છે. ગણજો, એક શ્રી, એક અલક્ષ્મી, એક શ્રદ્ધા, એક લજ્જા. આ શ્રી સ્વયં સુકૃતામ ભવનેશ્વ લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ, એક બુદ્ધિ, હૃદયેશુ બુદ્ધિ. શ્રી, અલક્ષ્મી, બુદ્ધિ, લજ્જા અને શ્રદ્ધા. આ જે માના પાંચ સ્વરૂપો છે એનાથી વિશ્વ ચાલે છે આખું. દેવતાઓ માની સ્તુતિ કરે છે, હે માં, તમે સુકૃતિનામ ગૃહે શ્રી સ્વરૂપા. આવા રાજુભાઈ જેવા આવા પરમ ભગવદીઓ અનેક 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 સંપત્તિવાન આ બધા પ્રવીણભાઈ કોટકજી છે, અન્ય જે સહમનોરથીઓ છે, બધાને આ બધું લાગુ પડે છે કે અનેક અનેક જે સુકૃત ઉત્પન્ન થાય ત્યારે એના ઘરે શ્રી બને છે, લક્ષ્મી નહીં હો રાજુભાઈ, નો લક્ષ, તમારા ઘરે શ્રી છે, લક્ષ્મી નથી. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા શબ્દ છે, પણ આખા દેવી સૂક્તમાં તમે જો તો યા દેવી સર્વભૂતેષુ શ્રી રૂપેણ નથી. કે શ્રી કેમ નથી? તો કે લક્ષ્મીથી એક સ્ટેપ આગળ શ્રી છે. લક્ષ્મી અને અલક્ષ્મી બે બેનો સગી બહેનો છે બંને. એ લક્ષ્મી જ્યારે આપણી પાસે આવે એટલે દરેક વ્યક્તિમાં લક્ષ્મી આવે છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા. બધાના ઘરે લક્ષ્મી તો હોય જ, પણ એ લક્ષ્મીને જ્યારે આવા કાર્યોમાં વપરાય ત્યારે એ લક્ષ્મી શ્રીમાં કન્વર્ટ થઈ જાય છે.
અને જ્યારે એ જ લક્ષ્મી ક્લબમાં જાય, જુગારમાં જાય, અન્ય ખરાબ રસ્તે જાય, ત્યારે એ જ જે સ્ત્રી છે, એ જે લક્ષ્મી છે, અલક્ષ્મીમાં પરિણિત થઈ જાય છે. એટલે લક્ષ્મીના સ્વરૂપો અલક્ષ્મી અને શ્રી. અને શ્રીની વ્યાખ્યા શું થાય? શયનીયા, રમણીયા, ઈડિતા સર્વદેવેશ. કેટલી બધી વિશેષ વ્યાખ્યાઓ શાસ્ત્રકાર આપે છે. શ્રી એટલે શું? શયનીયા, જે યોગીઓના હૃદયમાં હંમેશા સુતેલી છે શ્રી. શ પછી બીજો શબ્દ સ ર, રમણીયા. હમણાં કીધું ને સોસ્મિતામ, એ રમણીય છે, એ દેખાવામાં રમણીય છે. અને આપણા ખિસ્સામાં આવે ને તો આપણું સ્માઇલિશ થઈ જાય. આપણે આપણા ખિસ્સામાં કોઈક લાખ રૂપિયો નાખી દે આવીને તો આપણું આમ મલકાઈ જાય મોઢું. એ પોતે રમણીયા છે, બીજાને આનંદ આપનારી છે. હરિપ્રિયા ચ માંગલ્યા, એ હરિ હરિવલ્લભા છે શ્રી, હરિને પ્રિય છે. અને ઈડિતા સર્વદેવેશ, બધા દેવતાઓને પણ જે દેવતાઓ જેની સ્તુતિ કરે છે એ શ્રી છે. તો એ સ્ત્રી ક્યાં રહે છે? આવા ભગવદીઓને ત્યાં. પછી અલક્ષ્મી છે, એ અલક્ષ્મી ક્યાં છે? પાપાત્મા નામ ગૃહે. જે પાપીઓ છે એના ઘરે અલક્ષ્મી સ્વરૂપા છે. જે વિદ્યાર્થીઓ છે એના ઘરે બુદ્ધિ છે. ત્રણ સ્વરૂપ થયા ને. ચોથું સ્વરૂપ છે એ શ્રદ્ધા સતામ. તમારા જેવા જે પરમ ભગવદીઓ છે, જે આ પરીક્ષિત રૂપ બિરાજિત છો, સાંભળતા હો ટીવીના માધ્યમથી કે લાઈવ કોઈ પણ જગ્યાએ બેસીને તમે જ્યારે શાસ્ત્રોને સાંભળતા હો છો, અથવા જે આસ્તિક જગત છે એનામાં એ શ્રદ્ધા છે. અને એ જ દેવી છે એ જે કુલાંગનાઓ છે, ઘરની સ્ત્રીઓ છે, ત્યાં લજ્જા છે. એકે વર્ગ બાકી રહ્યો ક્યાંય? પાપીઓ આવી ગયા, એને ત્યાં અલક્ષ્મી છે. પુણ્યશાળી આવી ગયા, ત્યાં સ્ત્રી છે. વિદ્યાર્થીઓ બધા આવી ગયા, ત્યાં એ બુદ્ધિ છે. બધી સ્ત્રીઓ આવી ગઈ, એમાં એ લજ્જા છે. લજ્જા વગરની સ્ત્રી છે નકામી છે. એટલે લક્ષ્મી છે, દેવી છે, દરેક સ્ત્રીઓમાં યા દેવી સર્વભૂતેષુ લજ્જા રૂપે એના સંસ્થિતા, દરેક કુલાંગનાઓમાં એ લજ્જા સ્વરૂપે બિરાજિત છે. અને આપણામાં શ્રદ્ધા ન હોય તો શ્રવણનું મનનનું કંઈ ફળ ન મળે. આવી જે દેવ દેવી તત્વ છે, એ પાંચ સ્વરૂપે છે, અમે અમને વંદન કરીએ છીએ. અને આ જો કંઈક માધ્યમ હોય તો રઘુરાજા. લોહાણા લોહાણા સમાજ છે ને રાજુભાઈ, એમાં એક શબ્દ વપરાય મુકેશભાઈ, રઘુવંશીય. હવે રઘુ શબ્દનો અર્થ કોઈને, રઘુ કોણ હતા? તો તમે રાઘવ, રઘુવંશ એક નાતમ, રામને સૂર્યવંશ નથી કહેવાતો, શ્રી રામવંશ નહીં, શું કહેવાય છે? રઘુવંશ. રઘુની થોડીક વાત કરીને વાણીમાં વિરામ આપીશ. રઘુ કોણ હતા ખબર તો પડવી જોઈએ ને કે આ રઘુ કોણ છે.
દિલીપ રાજાએ ગાયની સેવા કરી છે અને ગાયની સેવાથી એના ઘરે પુત્ર જન્મો છે, એનું નામ રઘુ હતું. એની ગતિ વેદશાસ્ત્રમાં હતી, એની ગતિ દાનમાં હતી. એ મોટો થાય છે. જો ગાયની કૃપા થાય રાજુભાઈ, તો રઘુ જેવો દીકરો મળે. એટલે ગાયની ખૂબ સેવા કરજો. ગૌ ગંગા ગાયત્રી ગૌરી ગીતામાં પાંચે ગકાર દુખી ન થવા જોઈએ. એમાં પેલું સ્વરૂપ છે ગૌ, ગાય એ માતાજીનું સ્વરૂપ છે. એ માની કૃપાથી એને ત્યાં રઘુ થયા છે. રઘી ધાતુમાંથી રઘુ શબ્દ બને છે મુકેશભાઈ. એની ગતિ, જેની ગતિ શાસ્ત્ર તરફ છે, દાન તરફ છે, એને રઘુ કહેવાય. કાલિદાસે એની વ્યાખ્યા રઘુવંશ મહાકાવ્યમાં કરી છે. અને એ રઘુ મોટા થાય છે અને એને પછી એ સોંપે છે રાજ્ય. હવે એ રઘુ રઘુ મોટા થયા અને પછી રાજ્યગાદી સોંપે છે અને પછી રઘુએ એક યજ્ઞ કરાવ્યો છે, વિશ્વજીત યજ્ઞ. અને એની પાસે જેટલું સોનું હતું એ બધું સોનું રઘુએ બ્રાહ્મણોને દાન આપી દીધું. બધું એટલે બધું જ, કાંઈ નહીં, આખો ખજાનો ખાલી. અને એ સમયે ઘટના બને છે, વર્તંતુ નામના ઋષિ, એને આ કૌશ નામનો શિષ્ય, એ વિદ્યા પૂરી કરીને ગુરુ પાસે જાય છે કે માગો માગો, હું તમને શું આપું ગુરુ દક્ષિણામાં? તો ગુરુજી એમ કહે છે, બસ તે શુશ્રુષા કરી, મારી સેવા કરીને એ જ તારી ગુરુ દક્ષિણા છે, મારે કાંઈ નથી. પણ વારે વારે યાચના કરે, કંઈક માગો કંઈક માગો, એવું કહેવાથી ગુરુજી ક્રોધિત થયા છે. જાય કે ચૌદ વિદ્યા ભણ્યો છે મારી પાસે, હે કૌશ તું જા અને ચૌદ કરોડ સોના મુદ્રાઓ, સુવર્ણ મુદ્રિકાઓ લેતો આવ મારા માટે, જા. હવે ગરીબ બ્રાહ્મણ એટલે ગુરુજીને બહુ છંછેડવા નહીં, એ માગી લે ગમે ત્યારે. રાજુભાઈ, ગુરુને બહુ છંછેડાય નહીં, કે માગી લે કે આ ફ્લેટ આપી દો મને, પછી શું કરી લેવું આપણે? તો માગ્યું કે ભાઈ ચૌદ કરોડ સુવર્ણ મુદ્રિકાઓ. હવે આ સાવ ગરીબ બ્રાહ્મણ, પણ ગુરુ આજ્ઞા હો ભાઈ, એમાં ન ચાલે. નીકળી ગયો. હવે કોની પાસે જાઉં? એક જ કોણ? રઘુ. એ રઘુ પાસે, એટલે રઘુવંશ કહેવાનો છે. રઘુ પાસે જાય છે. રઘુએ જોયું કે એક બ્રાહ્મણ આવ્યો છે મારી પાસે, એક બટુક આવ્યો છે, એનું સન્માન કરે છે અને અર્ઘ્ય પાત્ર લીધું. બહુ કાલિદાસના શબ્દો છે આ. હા, રઘુ જેવાનો જન્મ છે. ભવોહિ લોકાભ્યુદયાય તાદૃશામ તાદૃશામ. જ્યારે રઘુનો જન્મ થયો ને ત્યારે કૃષ્ણ જન્મ થાય, રામ જન્મ થાય, એમ જેમ આખી પ્રકૃતિ સૃષ્ટિ બદલાઈ જાય, એમાં રઘુનો જન્મ થયો ને આખી સૃષ્ટિ છે ને એ સુશોભિત થઈ ગઈ છે. તો કૃષ્ણ તો ભગવાન હતા, રામ પણ ભગવાન હતા, રઘુ તો સામાન્ય ક્ષત્રિય હતા. તો એનું વર્ણન એવું કેમ કે તાદૃશામ એતાદૃશાણા. રઘુ જેવા જ્યારે જન્મે ને, હા, ત્યારે એનો જન્મ જ છે એ લોકાનામ કલ્યાણાય ભવતી ઇતિ ભાવ.
કે રઘુ જેવા જન્મે, આ રાજુભાઈ જેવા જન્મે ને તો આ બધાને સાંભળવા મળે. આ ખર્ચો કરીને ઊભું કર્યું છે. અને મને મળવા આવ્યા ત્યારે બહુ સરસ વાત રાજુભાઈ કરી કે મારો એક જ ગુરુજી સંકલ્પ છે કે ગેહે ગેહે જને જને, હું ઘરે ઘરે સુધી શાસ્ત્રને પહોંચાડવા માંગુ છું. એટલે હું કહેવા માંગુ છું, આજ મેં ખાસ હું, ક્યોંકિ એસે ભગવદીઓ કે મેં પાસ હું. આજે હું ખાસ છું, ભગવાન નહીં, ગુરુજી નહીં, આવા ભગવદીઓ મળે તો એ આપણે પવિત્ર બની જઈએ છીએ. જેના સંકલ્પ માત્ર તે એટલા બધા માણસો ન તો ત્યાં કરી શકતા હતા અમદાવાદ બધું. અહીંયા કેમ કે ભગવતીના ધામમાં રહીએ, આપણે બહુ ભાગ્યશાળી છીએ બધા કે આપણે માના સાનિધ્યમાં છીએ. તો જ્યારે એને અર્ઘ્ય આપ્યું છે ને, તો સુવર્ણ પાત્ર નથી એની પાસે, માટીનું પાત્ર છે. અને રઘુ એમ હાથમાં માટીનું પાત્ર જોઈ અને કોષ સમજી જાય છે, ઓ હવે રાજા પાસે કશું છે નહીં, માટીના પાત્રમાં અર્ઘ્ય આપે છે મને, આને પર શું માગવું મારે હવે? આ તો પોતે ખલાસ થઈ ગયો છે. આ રાજુભાઈ જેવા ભગવદી હોય ને, એ તો એમ કે આમાં બે પાંચ લાખ દસ વાપરો નહીં કે, એ રઘુ કહેવાય હો ભાઈ. એ પ્રવીણભાઈ કોટકજી હોય કે બીજા અન્ય જે મનોરથીઓ છે, આ બધા કાઢે છે, નકર ભાઈ બધું બગડી જાય હો. હા, આમાં બધું આમ ખાબોચું થઈ જાય. સમુદ્ર બધાને આપે, એ વાદળાઓને આપે, એનાથી વરસાદ વરસે છે. એટલે સમુદ્ર રત્નાકર છે. આપણે સમુદ્ર જેવા બનવાનું છે રાજુભાઈ. અને પછી રઘુએ મહારાજને કીધું કે માગો માગો શું જોઈએ? હવે નથી માગવું કઈ, કે માટીનું પાત્ર જોયું હવે શું માગે તારી પાસે? પણ બહુ આગ્રહ કર્યો એટલે કીધું મારે ચૌદ કરોડ સુવર્ણની મુદ્રિકા જોઈએ છે, છે તમારી પાસે? કે રઘુ એક રાત રોકાઈ જાવ કે એને આવાસ આપ્યો છે. અને પછી રઘુએ રાત્રે વિચાર્યું કે સવારે હું રથ તૈયાર કરીશ અને કુબેર પાસે જઈશ અને કુબેર સાથે મારા મિત્ર છે એને કહીશ કે ભાઈ એટલી મોહર. અને એ જે ભાવ, જે દેવાનો ભાવ, બ્રાહ્મણને દેવાનો ભાવ હોય ને, બ્રાહ્મણને દેવાનો ભાવ હોય, ગાયને દેવાનો ભાવ હોય, આવા સત્કર્મમાં જો વાપરવાનો ભાવ હોય તો કોઈ પણ જગ્યાએથી ભગવતી માં લક્ષ્મી સ્વરૂપા આવે, આવે અને આવે જ. આ લખી નાખજો, સંકલ્પ થવો જોઈએ. અને કુબેરને ખબર પડી છે અને રાત્રે પરોઢિયું થયું છે અને બ્રહ્મ મુહૂર્તમાં સુવર્ણની મુદ્રિકાઓ વરસી છે એના ખજાનામાં. ખજાનચી દોડતો દોડતો રઘુ પાસે આવ્યો છે, મહારાજ ખજાનો ભરાઈ ગયો છે આખો, આપી દ્યો એ કે. અને એ બ્રાહ્મણ કેવો હશે વિચારજો, બ્રાહ્મણને સમજવા જેવી વાત છે. મુદ્રિકાઓ તો ચૌદ કરોડથી વધારે હતી, પણ જ્યારે રઘુ લઈ જાય છે ને, મહારાજ લઈ લ્યો આમાં જોતું હોય એટલું, ત્યારે એટલું જ કીધું પેલા કૌશે, મારે તો મારા ગુરુ છે ને ચૌદ કરોડ મુદ્રિકા આપી છે, મારા ઘર માટે નથી જોતું, આમાંથી ગણીને મને આપી દો. બીજી મુદ્રિકાઓ હે રાજા તમે ખજાનો રાખો. આ બ્રાહ્મણત્વ છે. યજમાન વાપરે ને એને લૂંટવાનો નથી, યજમાનની સામે જોવાનું. યુધિષ્ઠિર છે, દસ હજાર ભૂદેવો ભેગા ગયા છે. દ્રૌપદી દસ હજાર ભૂદેવોની સેવા કરતી ઇન્દ્રપ્રસ્થમાં, અને જ્યારે એ વનવાસ જાય છે, બધો એનું પર છુનવી લે દુર્યોધન, ત્યારે દસ હજાર ભૂદેવો સાથે ગયા છે. યુધિષ્ઠિરે કીધું મારી પાસે હવે કાંઈ નથી. તો ભૂદેવો સરસ વાત કરે છે કે તમારી પાસે બધું હતું ને ત્યારે પણ તમે અમારી સેવા કરી છે, કાંઈ નથી ને તો આજે અમારી તમારી સાથે છીએ, અમે તમને કથા સંભળાવશું, તમને પ્રોત્સાહન આપશું. દસ હજાર ભૂદેવોને દ્રૌપદી જમાડતા, એટલે સૂર્ય અક્ષય પાત્ર આપ્યું. મહાભારતનું દિવ્ય કથા છે કે અક્ષય પાત્ર દ્વારા તમને ભૂદેવોને ભોજન આપી શકશો. એ જ ભૂદેવો યુધિષ્ઠિરને શ્રીમદ મહાભારતમાં વારે વારે સારી સારી કથાઓ સંભળાવી છે. ભૂદેવો યજમાનને ક્યારે છોડવાના નથી, હોય તોય ભલે ન હોય તોય ભલે, એનો અભ્યુદય થાય. એ જ ભાવ સાથે આ ઠક્કર પરિવાર, રાજુભાઈ, મારા દાદા ત્રિભુવનદાસજી, અન્ય જે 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 આમાં મનોરથીઓ જે પત્રિકામાં છે, બધાને ખરેખર મંગલ આશીષ કે તમારા ઘરે દસ વિધા લક્ષ્મી પ્રાપ્તિ થાય, ઉત્તરોત્તર વધતું જ જાય, વધતું જ જાય, વધતું આમ આવે અને પાછા ભૂદેવો નામ આપો પાછળથી, એવા મંગલ આશીષ. જોગીભાઈના મંગલ આશીષ. આવી દિવ્ય કથા કરતા રહો. બધા સંગીતજ્ઞો છે, તમારા ઘરે પણ ખૂબ લક્ષ્મી આવે હો ભાઈ. તમે પણ શારદાના યા દુગ્ધા પિન દુગ્ધૈવ કવિ દુગ્ધ્રોભિરન્વહમ રુદિનઃ સન્નિધત્તામ સા સુક્તિ ધેનુ સરસ્વતી. તમારી પાસે જે કળા છે એ પણ ગાય જ છે, એ ગાય હંમેશા તમને ખૂબ આપે. અને જે જે ભક્તો બેઠા છે એનામાં પણ મા પરમ ભગવતી પ્રસન્ન થાય એવા ભાવ સાથે સૌનું મંગલ થાય, સૌનું કલ્યાણ થાય. ઇતિશમ. અને છેલ્લે જયઘોષ તો કરવો પડે. અને કરપાત્રીજી મહારાજ કહેતા કે પંડિતો પ્રવચન પૂરું કરે તો ધર્મની જય તો બોલાવવી પડે, કેમ કે આપણે ધર્મના છાયામાં છીએ, છત્ર છાયામાં, તો જોરથી બોલવાનું છે. ધર્મ કી જોરથી, ધર્મ કી ધર્મ કી, ધર્મ કી, અધર્મ કા, અધર્મ કા, અધર્મ કા, પ્રાણીઓ में, પ્રાણીઓ में, પ્રાણીઓ में, વિશ્વ કા, વિશ્વ કા, વિશ્વ કા, ભારત માતા કી, ભારત માતા કી, ગંગા માતા કી, ગંગા માતા કી, ગૌ મૈયા કી, ગૌ મૈયા કી, અંબા માત કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રીમદ દેવી દેવી શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ કી જય.
જય હો.
નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઇતિશમ. જય અંબે, જય ભગવતી.